હેલો મિત્રો, હું છું Hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 8/8/2024ને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ગમ ગુવાર, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 981 રૂપિયા. સણિયા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1412 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201 રૂપિયો. ધાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1372 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 460 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3211. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2528. ઘઉં, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 558 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1123 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1423. મેથી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 813 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3370 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 597 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું શિંગદાણા, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1081 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1186 રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5150. મેથી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. અડદ તો તેના નીચા ભાવ 1701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1904 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1744. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ 1112 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. સોયાબીન તો તેના નીચા ભાવ 815 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 842 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 902 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 2450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3516 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 575 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1578 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4960 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1755. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2643. અજમો તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3335 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1955 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2551 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5650 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.